મોટા ભાગના પુરુષો પૈસા કમાવાનું કામ સ્ત્રીઓને કરવા દેતા જ નથી. કહે છે, અમે શું બંગડી પહેરી છે તો તારે કામ કરવાનું? આવા બહાના બનાવી બહારનું કામ કરવા દેતા નથી. કાં કામ કરવામાં જે મજા છે તે ઘરે બેઠા સિરિયલો જોઈ વાદાકૂદ કરવામાં. સમય અને સ્વભાવ બંને બગડે છે, પણ કામ જ યોગ્ય વ્યક્તિનું નિર્માણ કરે છે. સ્ત્રીને તો એવું કહે છે, જો તું બીજા માટે જીવે છે એ જ તારું ગૌરવ છે. બીજા માટે જીવવું એ જ સ્ત્રીનું લક્ષ્ય હોય છે. આવું કહી સ્ત્રીને રીઝવે છે. આજીવન ઘરકામ કરવા અને થોડી ઘણી સુવિધા આપી મનથી અપંગ સ્ત્રી બનાવી ઘરકામમાં કેદ કરી રાખે છે. તેનાથી ઘર પતન તરફ જાય છે. બહાર તો તારા માટે ખતરો છે, સ્ત્રીએ બહુ બહાર ન જવું જોઈએ એવું કહી તેને મજબૂત વિચારોવાળી બનવા દેતા નથી. સ્ત્રી રૂપાળી, કોમળ, મુલાયમ, ગૃહિણી આ પુરુષ માટે ભોગની વસ્તુ છે. માત્ર વસ્તુ જ છે એવા ભાવ સાથે એનું વ્યક્તિત્વ, શ્રેષ્ઠ વ્યક્તિત્વને ખીલવા દેતા નથી. પણ માત્ર દ્રષ્ટિકોણ બદલવાની જરૂર છે. બાકી સ્ત્રી પણ એક ચૈતન્ય સ્વરૂપ આત્મા જ છે.